નમસ્કાર, ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કાનાને નોતરું દીધું રે, ખૂબ જ સુંદર મજાનું જિજ્ઞેશ દાદાએ ગાયેલું છે અને ખૂબ સુંદર છે અને રાગ ભીમપલાસી આધારિત પ્યોર. તો તમને ગાવાની પણ મજા આવશે અને વગાડવાની પણ મજા આવશે. અને તમને પહેલાં વગાડીને બતાવી દઉં છું, પછી આપણે તાલ સાથે લઈએ છીએ. પહેલી કાળીનો જ સા લીધો છે, ભીમપલાસીને સ્વરો છે. કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. બને એટલું સ્લો લઉં છું. કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ, કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ, ભાન ભૂલી ગઈ રે ગોપી, ભાન ભૂલી ગઈ રે ગોપી, ગાંડી ઘેલી થઈ, ગાંડી ઘેલી થઈ કાનાને. બરોબર. હવે અંતરો જે છે અહીંથી શરૂ થાય છે. સવારે ઉઠીને, સવારે ઉઠીને, હા, સવારે ઉઠીને નાવા બેઠી દાંતણ ભૂલી ગઈ, સવારે ઉઠીને નાવા બેસી દાંતણ ભૂલી ગઈ, ખંભે નાખીને સાડી ગોપી, ખંભે નાખીને સાડી ગોપી, પાણી ભરવા ગઈ. એના જેવું જ છે, સ્થાયીમાં જે આવતી હતી લાઈન સેમ ટુ સેમ છે. આટલું આપણે લઈએ છીએ એક અંતરો અને એક સ્થાયી, બાકીના અંતરા સેમ ટુ સેમ છે. હવે તાલ સાથે કેવી રીતના લેવાનું છે? તાલ જે છે ગરબાનો એમાં ધીન ના કત્તા તીન ના કત્તા 1 2 3 4. તો આપણું જે સ્થાયી છે એ ખાલી પછી તરત ઉપડે છે અને અંતરો જે છે એ તાલીથી ઉપડે. જુઓ, ધીન ના કત્તા તીન ના કત્તા ધીન ના કત્તા, કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ, કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ, ભાન ભૂલી ગઈ રે ગોપી, ભાન ભૂલી ગઈ રે ગોપી, ગાંડી ઘેલી થઈ, કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. હવે તાલીથી ઉપડે છે. જુઓ, મ્યુઝિક પછી તાલી આવે. સવારે ઉઠીને નાવા બેસી દાંતણ ભૂલી ગઈ, સવારે ઉઠીને નાવા બેસી દાંતણ ભૂલી ગઈ, ખંભે નાખીને સાડી ગોપી, ખંભે નાખીને સાડી ગોપી પાણી ભરવા ગઈ, કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. બરાબર? તો આટલું ખાસ ધ્યાનમાં રાખવાનું છે. સ્થાયી જે છે એ તાલી પછી ઉપડે છે, અરે ખાલી પછી ઉપડે છે તરત, અને પેલો સ્થાયીથી ઉપડે છે. કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ, કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ, ભાન ભૂલી ગઈ રે ગોપી ભાન ભૂલી ગઈ રે ગોપી ગાંડી ગેલી થઈ, કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. સવારે ઉઠીને નાવા બેસી દાંતણ ભૂલી ગઈ, સવારે ઉઠીને નાવા બેસી દાંતણ ભૂલી ગઈ, ખંભે નાખીને સાડી ગોપી, ખંભે નાખીને સાડી ગોપી ગાંડી ગેલી થઈ, કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. બરાબર? ધ્યાનથી જ્યાં હું જે વસ્તુ સમજાવું છું, જે વસ્તુ પર ટીક માર્ક કરું છે કે આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે, એ વસ્તુ પર તમે ધ્યાન રાખીને તમારી સમજનો ઉપયોગ કરીને પ્રેક્ટિસ કરજો. અને દરેક વિડીયોમાં હું કહું છું એ પ્રમાણે કે તમારું પરફેક્ટ થઈ જાય પછી બીજા બે ત્રણ સ્વરોથી જાતે બેસાડવાની કોશિશ ચોક્કસ કરવાની છે. ધારો કે મેં પહેલી કાળીનો સા લીધો છે, તો પછી તમારે ત્રીજી કાળીનો સા લઈને ચાર સફેદનો સા લો, ત્રણ સફેદનો લો, જો તમને અનુકૂળ આવતા બીજા બે ત્રણ સ્વરથી એને બેસાડવાનો પ્રયત્ન જરૂર કરો. કાનાને નોતરું દીધું રે ગોપી ભાન ભૂલી ગઈ. બરાબર? તમે એનો ઢાળ સાંભળો, ગીતના શબ્દો પ્રમાણે એનો સ્વર પકડો અને સ્વર પકડીને તમારા આંગળીઓને એ પ્રમાણે શોધવાની કોશિશ કરવા દો. મગજનો થોડોક ઉપયોગ કરો, તમારી સમજનો, તમારી દ્રષ્ટિનો ઉપયોગ કરીને પ્રેક્ટિસ કરતા રહેજો, તો ચોક્કસ તમને સ્વર જ્ઞાન થશે. ઓકે, આવતી વખત મળીએ છીએ નવા રાગ સાથે. આપણે ભૈરવી રાગ શરૂ કરીએ છીએ, તો એ પણ ખૂબ જ સુંદર મજાનો રાગ છે, બહુ સરસ રાગ છે. તો આપણે ભૈરવીમાં મળીએ, ત્યાં સુધી આપ સૌને રજા લઉં છું. Good bye, good day.